હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બેન? મજામાં મજામાં જ રહેજો. તો આજે તો અહીંયા આપણી બાજુની આવી જ અહીંયા કૂતરી અહીંયા. હાલ અહીંયા, અહીંયા આપણે વિડીયોમાં હાલ. જો મસ્ત મજાની છે ડાય કા બાજુની વાડી છે કેમ? કોલ દે તો, કોલ આવડે છે ને? કોલ દે, કોલ દે મિત્રો, જો કોલ દે, કોલ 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 કોલ. આ તો પાછું મારું મોઢું સાટી જાય એમ છે, છે ને? એમાં શું છે પછી આપણે તેનું સાટો જવાતું નથી. હે લગુડી જા. તો પહેલાં તમને ગાયો બતાવી દઉં, કેમ કે આજે છે ને વરાપ એવી છે ને મસ્ત મજાની, તો ગાયોને એટલી મજા આવી ગઈ છે ને કે એની વાત જ નહીં. જો એટલી વરાપ છે ને તો 4 દિવસ તો ખૂટ્યો બેઠો જ નહીં જોઈ. આ જો આવે છે અમારે કૃષ્ણા, જો બધી બેઠી છે, કોઈ મજા નહીં. તો આપણે પહેલાં આ ઝૂલે વયા જઈએ ને હવે તમારી સાથે વાત કરું, કેમ કે વાતાવરણ આજે બદલી ગયું છે, નકર તો તડકો હોય. અને અત્યારે જવું છે વાઢવા માટે, ને આજે આપણે ફાઇનલ જવાનું છે દાદા દાદીને લેવા. જો આ મસ્ત મસ્ત વાતાવરણ છે અહીંયા. ને ઓલો પરે તો શું છે કે રૂમમાં ને રૂમમાં એ કેવા થઈ ગયા હાવ, ને હાલી હકે ને એવા થઈ ગયા, ને બીતે બીતે હાલે લાદીમાં. તો લહેર્યા હોય તો એટલે બીતે બીતે હાલી નથી શકતા હરખા. તો આપણે એને ખાસ ફાઇનલ અહીં લેવા જવાના છે ને એણે પણ કીધું છે કે આપણે ગૌશાળા જવું છે. તો ઓલા એક રૂમમાં રહેવાનું રહે. જો આ બધું વાતાવરણ કેટલું મસ્ત છે, તો આમાં એ આટા માર્યા કરે ને તો એ મજા આવે. આ લીમડા હેઠે ખાટલો રાખીને હુવે તો હાલે ગૌશાળામાં, પછી આ રીતે વાડી વિસ્તારમાં. તો ફાઇનલ જઈએ ત્યારે તમને મળીએ, ત્યાં સુધી બના રહેજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબર ન હોય કરી નાખજો, ને પછી આપણે કાંઈક આગળ વાત કરશું, ત્યાં સુધી બના રહેજો. મિત્રો જોઈ શકો છો મારી હાલત કેવી બની ગઈ છે. શરૂઆતમાં કેમ હતી આગળ, તો અત્યારે ઝીંઝવો વાઢો 12 વાગ્યાના વાળતા હતા, અત્યારે વાગ્યો છે 12:45. તો ગરમી ગરમી પણ થઈ ગઈ છું ને કેટલો વાઢો છે ને એ તમને બતાવી દઉં. પહેલાં મરી ગયા. જો અહીંયા હરખો કરે હજી તો હરખો ખડક ગયો, મહેનત કરી ખૂબ.
હા, ગરમી સારી થઈ ગઈ હે તમને. તો જુઓ આ જીન્સમાં કાંઈ ઘટે તો કહેજો હો. પછી આપણે આ મશીન તો ફેલ થઈ ગયું છે. આ મશીન છે નવું આપણે કટિંગ કરવા માટે. અહીંયા બધો ઢગલો થઈ જાય છે ને આ ખાણ પલાળી દીધું છે કમ્પ્લેટ. અને હવે જમવું છે, કપડાં બદલાવું, ઉસ્કટ કાઢું ને એવું બધું છે, બરાબર. ને પછી ઘડીક આરામ કરી જાય. ને જમવાનું તમને આજે હું બતાવી દઉં. હમણાં કેટલા દિવસ તમે જમ્યા ને એ તમે નથી જોયું, તો આજ તમને ખાસ હું બતાવીશ અમે હું હું ખાઈએ છીએ ને અત્યારે. તો બના રહેજો, જતા રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો શાક કેવું છે તમે કમેન્ટમાં કહેજો, બરોબર. કંઈ ઘટે તો કયો. આ સાસ, આ સાસ, ગળ તેલ, રોટલા, રોટલી, સંભારો. હવે અમે જમી લઈએ બપોરા. આવો તમે પણ જમવા. ચાલો જમવા પધારો.
કમેન્ટમાં મૂકવાનું કઈ આવું
વાડીમાં ખાવાની અલગ જ મોજ આવે.
હું આપણે ફેરવી છે તો ટ્રેક્ટર વાળા આન ભાઈ લઈ લેવું, નંબર લઈ લીધા.
તો મિત્રો મારે રોંઢા થઈ ગયા છે, હવે 4 વાગી ગયા ને આપણે આવી ગયા છે ગૌશાળામાં. તો આ નોખ નોખું પાણી ઉડાડે, પેલા ખૂટિયાને ડોલ ભરી
ભાઈઓને ભાવ, ભાઈઓને ભાવ.
બધાને ભાઈ તમે ન હોત તો બધે મરી જાત તરીહા, તમે ન હોત તો તરીહા મરી જાત અમે ના બધાય. હવે આ વરસાદ ગયો ને 2 દી છે તો પાણી નાખે નાખે, આને કોઈ માણા તો
મારે કુંડી ખાલી કરવી હોય શું કરે?
કુંડી ખાલી કરે તો આમ નાખે નાખે ઓલો
પી જાય ને ઝાડવું પી જાય ને.
પી તો જાય. તો આ બધા ખાણ ખાઈ લીધું છે, બરોબર. હવે આપણે સાણ પડ્યું છે તો સાણ નાખવાનું છે કમ્પ્લેટ. આપણો ધંધો એ ધંધો. તો હવે કટિંગ કરવાનું છે, તો તમે જાઓ ને કાઢ લાઇટ વહી જાય. આ ટાણા વગરને કુંડી સાફ કરવા ટાણે.
હવે આ છે ને
ઓલો કહેતા નથી કે કપડાં મેસિંગ થઈ ગયા હોય, મનડા મેસિંગ થઈ ગયા હોય તો તમે જાઓ કટિંગ કરવા, નકર લાઇટ વહી જાય ને તો ગાયો મેસિંગ નહીં થઈ જાય. પણ લાઇટ વહી જાય ને તો ઝીંઝવો ને જવાર બે, ઝીંઝવો ને સેવડી મેસિંગ કરીને નાખવી પડશે. અમારા કાલ હાંજે મિત્રો લાઇટ નહીં તો કટિંગ કરી કરીને હાથે કેવડા કેવડા બટકા કરી કરી ને હાંજે નાખ્યા. લાઇટ નથી, કેમ કે ગણપતિ બાપા જતા હતા ને તો લાઇટે કાઢી હતી કે ગણપતિ બાપા એવડા એવડા લીધા માણસ લાઇટ પાવરમાં અડી જતા હતા. એટલે તો આજે આપણે દાદા દાદીને લેવા જવાનું કેન્સલ થયું છે. એનું કારણ છે કે બહુ લેટ થઈ ગયું છે, મોડું. અહીંથી અમે ત્યાં જઈએ, ત્રીજે માળેથી ઉતારીએ, વાર લાગે એમ છે. તો કાલના વિડીયામાં આપણે ફાઇનલ લેવા જવાના છે. કાલે 10 વાગે 11 વાગે ત્યાં લઈને આવશું. જોજો, મજા આવશે. કેમ કે અહીંયા લાવ્યા પછી દાદાને આપણે એને આપણે કહેવું કે કેવું લાગે તમને અહીંયા, કેમ કે આ બધું વાતાવરણ અહીંનું એવું છે ને કે ન ફાવે નહીં ફાવી જાય એવું છે આ બધું. વાડી વિસ્તાર એ વાડી વિસ્તાર, બરોબર છે ને. ઓલામાં તો બધી પેકમાં અમારા દાદા દાદીને બધી બફાઈ જાય એવું લાગે. એક ના એક રૂમમાં, એક રૂમમાંથી બીજા રૂમમાં નથી ગયા, નીચે નથી ગયા, કોઈ શાલીમાં નથી ગયા કે 5 ડગલા હાલ્યા નથી, એવા થઈ ગયા હાવ. એટલે અહીંયા એને આપણે લઈ આવવાના છે કાલ ફાઇનલ. તો આજે કેન્સલ રહ્યું છે, કેમ કે મેં તમને કીધું હતું વિડીયોમાં કે આજે લેવા જવાના છે, તો માફ કરજો કેમ કે સમય મેળો નથી, હજી કામમાંથી આપણે ઉકલ્યા નથી. તો હવે આ સાણ નાખી દઉં છું ને કાલના વિડીયોમાં આપણે લેવા જવાના છે હોય ને. તો અત્યારે આપણે કામ છે એ કરી નાખીએ, કેમ કે અત્યારે 4:30 થવા આવ્યા છે, તો સમય નથી. આગળ 5 વાગે દોવાનું ટાણું થઈ જાય. તો આ બધા જો ને ખાણ ખાય છે બહુ બહાટી. હા રાધા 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 તેરે બિના મેં આધા. રાધા છે હો મિત્રો, આને જો કા રાધા, રાધાને એક છે ને ખૂટિયાએ માથું મારી દીધું ને તો રાધાનો પગ જો આવી રીતનો રહે છે, માંડતી નથી બિચારી. જો હાવ કેવી થઈ ગઈ છે, એક ભાગ હસોડો હુકાતો જ જાય છે. જો આણે માથું માર્યું ને બહુ મારે, એ રાધાને એકને જ મારે વધારે, રાધાને ને મીરાને બેન જ મારે છે. જો આ મીરા છે, એ મીરાને ને રાધાને બેન જ મારે, બાકી બીજા કોઈને મારતો નથી. એટલે એને છૂટો રખાતો જ નથી, જરાય છૂટો નથી રખાતો, છૂટો રાખ્યો નથી. ને આને જો અહીંથી બિચારીને આ છે ને આખું ફેલ કરી દીધું છે, આ ભાગ જ ફેલ કરી દીધો છે. આ પગ છે ને આમ લબડે છે બિચારીને. રાધા. તો હવે આપણે સાણ નાખી દઈએ, પછી મળીએ. તો મિત્રો અહીંયા અલગ કામ થાય છે. જો એ સાફ થાય નહીં બરોબર. લેતા હું કુસો ઓલો,
હાલો મિત્રો, ગાયની કુંડી સાફ કરવા
લેતા હું કુસો.
બતાવી ને.
અરે જો મસ્ત થઈ જાય. તો મિત્રો જો આ આનાથી ઘસે છે. આ ઓલા બળદુને મોરી છે ને, આ ચોમાસામાં બળદુને પહેરાવી દે એ છે. તમે વર્તી લેવો કેમ? હા, વરતા ખેડૂત મિત્રો વર્તી લે. જા જા સિક્કી કે હિક્કી તો એ છે, એનાથી ધોવે છે, એનાથી સાફ થાય.
એટલે હાલો શું કરે
પાછું હાથું કેમ દે ખબર છે? કે પૂછી પૂછીને બહાર દે છે, તો એ કોઈ દી મેળે આવે નહીં. એટલે કહેતા હતા કે એ સંગ કોઈ દી દ્વારકા પોસે નહીં. તો હું જાઉં છું કુસો લેવા, કુસો લઈને આવું આગળ ને જુઓ તમે કુંડી મિત્રો, જો આ છે એ જોઈ લેજો ને હું પછી કહું તો એ તમે જોઈ લેજો, બરોબર? તો આપણે જો આ કુસો લઈને આવી જશે. આ વાળાનો કુસો આવે ને આગળ, એનાથી જો કુંડી એવી સાફ થાય એની કોઈ વાત જ નહીં. બસ રહેવા પાણી એટલું જો કોઈ દી.
મિત્રો, આ કુંડી સાફ કરે હવે. મારી સાફ કરેલી ફીટ પડી નહીં, એ સાફ કરે, કેવી કરે.
બસ આ તમારી છે ને જોવો પેલા. હવે આગળ જો હું સાફ થાય.
આગળ નો સારી થાય તો લેવો ભાઠો.
અમને કોઈ જાડા મોટા કામ નહીં ગમતા, ગમતા નહીં, હમકો જમતા નહીં. સમજ્યા? પાણી નો રાખ્યું આવે ને ત્યાં
પાણી નથી થયું તેને પેલા ઘણી નાખી તો
એનું ગણે થોડી આ સમજે
આવેલું પાણી છે. ઓ નળ આમ કે એટલે પાણી. હાલો મિત્રો, પછી મળીએ કુંડી સાફ. હા મિત્રો, અન્ય કુંડી બનાવી હો. હા હા હા,
બનાવવી જ પડે ને.
તો ખરી
ભબકા જેવી બની જેવી.
ભબકા જેવી કરી નાખી.
આપણે ગોળા હોય ગોળા, હા ગોળા વિસળે તે કેમ સાફ કરે હારા હાથે?
એમ ગાયની કુંડી પૂરી.
તો આ ગાયની કુંડી સાફ કરવી પડે. આ ગાયું કે તમને કે મારે ગોળો આજે સાફ કરી દીજો, તો આપણે એની કુંડી જરીક વ્યવસ્થિત સાફ તો કરવી પડે.
હો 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 હા,
હા સમજે? જે ન બોલી શકતું હોય ને એનું વધારે સારું કામ કરવાનું.
સારું સારું.
જે બોલે ને હોશિયાર મળે ને એના ઓલામાં નાખી દેવાનું, એવું લાગે તો મોટી ભરીને ધૂળ.
હમ
અને ઘેરે. હાલો મિત્રો, સાર નાખવાનો સમય થઈ ગયો છે આપણો, બરોબર?
ઓ હા હા, ઘડી
ને ભૂલાઈ જાય તો પછી ઠામડા ઉટકવાના છે.
તારે.
તો મિત્રો હવે આપણે સાણ બાણ નાખીને પછી મળીએ, કેમ કે આણે પણ પથ્થર રાણી વાયર વાર એટલો ખાર કર્યો ને કે મેં સાણ નાખવાનું ચાલુ કર્યું વિડીયો મેકીને. મેં કીધું વિડીયો શૂટ ચાલુ રહે, તો એણે મશીન ચાલુ કરી દીધું, એટલે કાંઈ સમજાય તો નહીં. એટલે આપણે હવે પછી મળીએ. એને મશીન ચાલુ કરીને તબતબાટી બોલાવવા દે અને આપણે સાણ નાખી દઈએ, પછી મળીએ. જો મિત્રો મસ્ત મજાનું સાણ નખાઈ ગયું છે ને અહીંયા તમે જુઓ કટિંગ કાચ ચાલુ છે, કેવું નીકળશે આગળ હો. જો વાહ ભાઈ વાહ, ઓહો હો હો, સરસ. તો જુઓ ગોરલ શું કરે, ગોરલ મારી ગોરલ, હેવા ગોરલ રે હે ગાવડીના દૂધ અમે તાળીઓ માં પીધા જો. વાહ મારી ગોરલ. જો મિત્રો કેટલો પ્રેમ છે ને મારી યારે. હે કા શું છે હે મારી ગોરલ, ઓ ગોરુ.
ઓ કરો છો બીજું ને.
તો મિત્રો હાલો ચા પીવા ને અમારા દૂધના પાર્સલ ભરવાનું ચાલુ છે ને પ્રફુલભાઈ નાસ્તો મગાવ્યો છે આશીષભાઈ હારે.
જય માતાજી. આવો નાસ્તો કરવા બધા.
આ બધા તમને ઘણા સમયથી પાછા આજ મળ્યા છે ને જો અમારા પ્રફુલભાઈ હું છે નાસ્તામાં ડાયરેક્ટ હજી બધું ગોઠવે છે,
કેમ સાહેબ બન્યો?
ચા એક નંબર હો, ગાયના દૂધની મામાએ બનાવી. હાલો મિત્રો ચા પીવા.
પણ થોડીક પકવી ઓછી પંખા લીધે.
હું થઈ ગયો.
થોડાક હું છે કાળજી પંખા લીધે ભઈકો હશે. અમારે તો હું છે ડખો જ હોય અમારે બે જણા. મારે એવું કે તમે બહુ બાંધો
એ જેવો હોય એવો પી લેવાનું કામ હોય.
પણ ગળે ન ઉતરે ને. તો મિત્રો સાંજ પડી ગઈ છે ને સાંજનો નજારો જોઈ લો તમે વિડીયોમાં. સૂર્ય દાદા જાય છે ઘરે.
डिफेंस सेक्टर का एक स्टॉक है अपोलो माइक्रो सर्विसेज। कल से इस पे लोग भर भर के वीडियो बना रहे हैं एंड पॉजिटिव पॉइंट्स बता।
તો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, નેક્સ્ટ વિડીયોમાં. અને મજા આવી ગઈ હોય તો લાઈક કરી નાખજો, બરોબર? નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. આપણી ચેનલમાં પહેલાં આવ્યા હોય, પહેલાં વહેલા નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો દિલથી, બરોબર? તો હવે આપણે મળશું કાલે ને દાદા દાદીને લાવવાના છે કાલે, તો કાલે જોતા રહેજો, બના રહેજો ને તમને પણ જોવા મળશે, બરોબર? કેવી રીતે લાવીએ છીએ ને કેમ નહીં, કેમ કે બુઢી અવસ્થામાં છે હા, એટલે કેમથી કેમ લાવવા પડશે નાના છોકરાની વાળું. તો જોતા રહેજો, બના રહેજો. ને તમે પણ તમારા માવતરને સાચવતા હોય તો પણ મને કમેન્ટમાં બતાવજો, ને આવી રીતે સેવા કરતા હોય તો પણ કહેજો કમેન્ટમાં, ને ન કરતા હોય કોઈ પણ તો ચાલુ કરી દેજો, કારણ કે મોટામાં મોટા ભગવાન આપણા ઈ જ છે ને એક ઈષ્ટદેવ છે. બાકી કોઈ ડુંગરે જવાની જરૂર નથી, કોઈ મંદિર મહેલમાં જવાની જરૂર નથી, ફક્ત આપણા માવતર જ આપણા ભગવાન છે. તો બસ આ રીતે આપણે સેવા ચાકરી કરવાની છે. જેમ બને એમ બધું ફરી વખતે મળી જશે, પણ એક માવતર નહીં મળી શકે. તો ચાલો મળશું કાલે નવા વિડીયોમાં. કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો ને જોતા રહેજો કાલના વિડીયોમાં.